ગોળીઓ ખાતા હોય. મને તો નવાઈ લાગે છે કે જે દવાખાનામાં અથવા તો એલોપેથિક હોસ્પિટલમાં ગોળીઓ દવા લે છે બીપીની અને મટતી નથી, અને ખબર નહીં હવે લોકો કઈ રીતે લે છે. મારી સાથે ખાસ કરીને એક બેન છે, જે બેન તમે કેટલા સમયથી દવા લેતા?
હું 11 વર્ષની લેતી.
11 વર્ષ?
હા.
મતલબ 11 વર્ષ સુધી દવા લીધી તો તમને આમાં કઈ ફેર પડ્યો?
હા. એમાં ન ફેર પડ્યો.
11 વર્ષ પછીથી એમને એમ કીધું હતું કે બીપીની દવા છે એ કાયમી ધોરણે શરૂ રાખવી પડે.
હા. હા.
ઓર મારી પાસે આ બેન આવ્યા અને મેં એમનો ખોરાક ડાયટિશિયન્સ થ્રુ એટલે ખોરાકમાં ચેન્જિંગ કર્યા, પછી કઈ ફેર પડ્યો? અમારી પાસે તમે આવ્યા એના લગભગ 4 મહિના થયા છે.
આ ચોથો મહિનો હાલે, મને કેટલી રાહત છે.
હા હા.
પગ દુખતા મટી ગયા, હાથ, પછી આ કાંડા, આ વાસણ નહોતા ઉટકાતા, કપડાં નહોતા ધોવાતા, બધું મારા હાથે કરું છું અત્યારે.
એટલે મતલબ પહેલા તમે મારી 4 મહિના પહેલા આવ્યા હતા, સુધી તમે પહેલા કામ નહોતા કરી શકતા, હવે તમે હવે કામ કરો છો?
હા. હા, કામ નહોતું થતું. હા, બધું કરું છું ઘરનું.
હા હા
એમ ઠામુકું નહોતું થતું.
હા.
એક રોટલો ઘડું, રોટલો કરીને પછી શેટીમાં હુઈ જવું પડે, એવી પરિસ્થિતિ હતી.
હા હા.
તો એટલો રાહત છે અત્યારે, હું મારે હાથે બધું કામ કરું છું.
તો પેલા તમે માની લો કે અમારી પાસે નહોતા એ પેલાની વાત છે, તો એ વખતે તમે દવાખાને દોડતા હશો તો ઘરના ને બધાની તકલીફ રહેતી છે?
હા. હા. હા, છોકરા વાહે દોડતા.
હા હા.
હા.
અને ઊંઘ આવતી નહોતી ને પેલા તમને?
ઊંઘ નહોતી આવતી, આખી આખી રાત જાગવું પડે, ઘડીક બઘડીક આવે, વળી પાછું જાગવું પડે, દુખાવો થાય, પડખું ન ફરાય, હલવું હોય તો હલાય નહીં, એવી પ્રોબ્લેમ હતી.
હા હા હા. પછી તમે મને એ કીધું હતું, તમે 4 મહિના પહેલા આવ્યા હતા ત્યારે તમે બીપીની દવા લેતા હતા, હવે લ્યો છો?
હા. હા. હા, હવે નથી લેતી.
હા, તોય નોર્મલ બીપી આવે છે ને?
હા, તોય આવે છે.
હા, મતલબ બીપી આવતી હવે તમે દોડો છો તો આમ શ્વાસ વધે તમને કરે?
નથી. હા, હાફ ચડતો.
હા,
અત્યારે હું ચિત્રા જઈને ઈ આવું, એટલો ફેર રાહત.
એટલે મતલબ હવે તમારે લટાર મારવી હોય અથવા તો હાલવું હોય તો હાલી શકો છો, પેલા હાલી શકતા નહીં.
હા. હા, હાલી શકો છું. હાલતો જ નહીં. ઠામુકું ફળિયામાં નીકળવું હોય ને તો એમ થાય કે સાના માના પડ્યા રે, એવી પરિસ્થિતિ હતી.
સાચી, હું તમને નવાઈ લાગશે આ બેનનો જે કેસની અંદર આપણે ખરેખર ક્યાં હદ સુધી વિચારતા નથી કે જે જગ્યાએ દવાખાનામાં સોલ્યુશન નથી ના બીપીની દવા ખાવાથી હું ફાયદો. અમારી એક સંસ્થા છે, એ સંસ્થા એવું કહેવા માગે છે ભાઈ કે તમે જો ખરેખર દવાથી કંટાળી ગયા તો અમારા કેમ્પમાં આવો. આ રીતે જેમ બેન ત્યાં સોલ્યુશન થયું, અમને બી અમે પણ પ્રયાસ કરીશું કે ભાઈ અમારાથી બેટર ધેન બેસ્ટ, મતલબ જેટલું થતું હોય છે એટલું તમારા અમે એવું કરીશું કે તમારો ખોરાક બદલાવીને આપણે બીપી છે, થાઇરોઇડ છે, કંઈ ને કંઈ B12 છે, અથવા તો એવા ઘણા બધા રિઝલ્ટો મારી સામે આવતા હોય છે. તો ચાલો સાથે મળીને એક રોગમુક્ત ભારતની શરૂઆત કરીએ.